Gopal Bharwadનું નવું સોંગ મોઢે માંગ્યો હોત તો જીવ મારો આલત, તેનું આપણે પોસ્ટર બનાવતા શીખવાડવાના છીએ. તો ચલો આપણો વીડિયો કરીએ શરૂ. તો મિત્રો, કાઇનમાસ્ટરની અંદર આવ્યા બાદ અહીંયા મીડિયા પર ક્લિક કરવાનું છે અને કોઈ પણ એક બેકગ્રાઉન્ડ ડાઉનલોડ કરી રાખો જે તમે પોસ્ટરની અંદર યુઝ કરવાના છો. આ બેકગ્રાઉન્ડ તમને હું પણ આપી દઈશ. પછી અહીંયા લેયર પર ક્લિક કરો, જે લેયર દેખાય છે, અને મીડિયા પર ક્લિક કરો ફરીથી, એટલે આપણે ગેલેરીની અંદર આવી જઈશું. અને અહીંયાથી આપણે જે ફોટા બનાવ્યા છે પીએનજી તેને લઈ લેવાના છે. બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવા માટે આપને એક ઓપ્શન મળશે મેજિક, સોરી મિત્રો, ક્રોમા કી, તેને તમારે અનેબલ કરી અને કી કલર છે તેને અહીંયાથી બ્લેક રાખી લેવાનો છે, જે કી કલર લખેલું છે તેને. અને પછી જે તમને આ પટ્ટી દેખાય છે તેને તમારે એકદમ શો કરી લેવાની છે. અને પછી આગળ જશો એટલે અહીંયા ક્રોપિંગનું ઓપ્શન મળશે, તો થોડા ઘણું આને ક્રોપિંગ પણ કરી લેવાનું છે જેવી રીતે સારું લાગે તે. તો તેને આપણે આવી રીતે ગોઠવી લેવાનો છે. અને ફરીથી અહીંયા ઇફેક્ટ પર ક્લિક કરી અને એક બ્લર આપવાનું રહેશે, જે કંઈક આવી રીતે હશે. તે બ્લર પૂર્ણ સ્ક્રીન આપી લેવાનું છે. અને અહીંયા ત્રણ ટપકા દેખાય તેના પર ક્લિક કરો અને સેન્ડ ટુ બેક ફાઇવ નંબરનું છે તેના પર તમારે દબાવવાનું છે. પછી અહીંયા તમને ક્વોલિટી અથવા કેપેસિટી લખેલું મળશે, તેને અહીંયાથી જેટલું તમે એડિટ કરવા માંગો છો તેટલું કરી લેવાનું છે. હવે અન્ય ટેક્સ્ટ લખવા માટે અહીંયા ટી ઓપ્શન મળે છે, તેના પર ક્લિક કરી અને અહીંયાથી જે તમે બનાવતા હોય તે લખી શકો છો, ડીજે રિમિક્સ અથવા તો લોફી સોંગ જે બનાવતા હોય તે. અને તેને અહીંયા ગોઠવી અને એ દેખાશે ફોન્ટનું, તેના પર દબાવો અને લેટિન લખેલું છે તેના પર ક્લિક કરી અને ફર્સ્ટ નંબરનો ફોન્ટ યુઝ કરવાનો છે. તે કર્યા બાદ અહીંયા આપણે સરખી રીતે આને ગોઠવી લેવાનું રહેશે અને અહીંયાથી આનો કલર ચેન્જ કરી લેવાનો છે, યલો રાખવાનો છે અને થોડું નાનું કરીને ગોઠવી લેવાનું રહેશે કમ્પ્લીટ રીતે. આટલું કર્યા બાદ હવે અહીંયા સ્ક્રીનશોટના ઓપ્શન પર ક્લિક કરી અને કેપ્ચર એન્ડ સેવ પર ક્લિક કરવાનું છે. જેવી રીતે ક્લિક કરશો એટલે આ બેકગ્રાઉન્ડ તમારી, સોરી મિત્રો, આ પોસ્ટર તમારી ગેલેરીની અંદર આવી જશે સેવ થઈને કાઇનમાસ્ટરના લોગો વગર. તો મળશું.